પેટલાદના આમોદ ગામે તળાવ ઓવરફ્લો થયું છે. તળાવના પાણી જાહેર માર્ગો પર ફરી વળ્યા. સિલવાઈ જવાના માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. વરસાદના વિરામ બાદ પણ પાણી હજુ પણ ભરાયેલા છે. પાણી નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા નથી. પાણી ભરાયેલા હોવાથી સ્થાનિકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આણંદના પેટલાદના આ દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં પેટલાદનું આમોદ ગામે તળાવ ઓવરફ્લો થયું છે. તળાવના પાણી રસ્તા પર આવી ગયા. ગત દિવસોમાં જે ધોધમાર વરસાદ વરસ્યો, આ વરસાદની અંદર અનેક વિસ્તારો જળબંબાકાર થઈ ગયા હતા.
પેટલાદ પંથકમાં ઘણા દિવસથી વરસાદે વિરામ લીધો છે, છતાં અનેક ગ્રામ્ય વિસ્તારમાં હજુ પણ વરસાદી પાણી ઓસર્યા નથી. આપને દ્રશ્યમાં બતાવી દે કે પેટલાદ તાલુકાના આમોદ ગામે હાલ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયેલા છે. તળાવ ઓવરફ્લો થતાં તળાવના પાણી રસ્તા ઉપર આવી ગયા હતા, જેને લઈને હાલ લોકોને મુશ્કેલી પડી રહી છે. હાલ આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો તે આમોદ ગામે આવેલ તળાવ ઓવરફ્લો થયું છે અને જેના પાણી રસ્તા ઉપર આવી ગયા છે. હાલ ડમકીથી પાણી કાઢવાની કામગીરી ચાલી રહી છે. હજુ પણ વરસાદી પાણી ન ઓસરતા લોકોને મુશ્કેલી પડી રહી છે. જીતુ ખ્રિસ્તી, sandesh news, Petlad.